ફરી સ્વાગત છે આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ ચાલો ફરવા જઈએમાં. તો આજે આપણે મુલાકાત કરવાના છીએ ઉત્તરકાશીમાં આવેલા બાબા વિશ્વનાથના અને ગંગોત્રી ધામના દર્શન કરવા તમે જ્યારે જાઓ છો ત્યારે મનેરી ડેમ, એ ઉપરાંત ગરતાંગ વેલી જે જોવાલાયક સ્થળો છે, એમાંનું એક અગત્યનું સ્થળ એટલે કે આપણા ઉત્તરકાશીમાં બિરાજમાન એવા શ્રી kashi Vishvnath mahadev મંદિરના પણ તમારે દર્શન અવશ્ય કરવા જોઈએ. ગંગોત્રી ધામના દર્શને જતા યાત્રાળુઓ માટે એવું કહેવાય છે કે તમારે સૌ પ્રથમ કાશી વિશ્વનાથ મંદિરના દર્શન કરવા જોઈએ, કે જે ઉત્તર કાશીમાં બિરાજમાન છે. આ અત્યારે જે તમે રસ્તો જોઈ રહ્યા છો એ ગંગોત્રી ધામનો રસ્તો છે અને આ એક ટનલ ઉપરાંત એક અત્યારની જે આ ટનલ છે એ ઉત્તર કાશીમાં આવેલી ટનલ છે. આ બે ટનલને પસાર કર્યા બાદ તમે ઉત્તર કાશીમાં પહોંચી જાઓ છો. મિત્રો, કાશી જે છે એ ત્રણ કાશી છે. એક છે વારાણસી કાશી, એક છે ગુપ્ત કાશી અને ત્રીજું એટલે કે આપણું આ ઉત્તર કાશી, કે જ્યાં બાબા કાશી વિશ્વનાથ બિરાજમાન છે. તો ચાલો એના દર્શન કરીએ અને એની જે પૌરાણિક કથા છે એના વિશે હું તમને આજે વાત કરીશ.
હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા
ઉત્તરકાશી જે છે એ ભાગીરથી નદીના કિનારે વસેલું છે. કહેવાય છે કે ઉત્તરકાશીના કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવાથી વારાણસીના કાશીના દર્શન કરવામાં જે પુણ્ય મળે છે એના બરાબર તમને અહીં દર્શન કરવાથી પુણ્ય મળે છે. kashi Vishvnath mahadev મંદિર વિશે એવું પણ કહેવાય છે કે તે ભવિષ્યના કાશી છે. ઉત્તરકાશીને પ્રાચીન સમયમાં વિશ્વનાથની નગરી તરીકે પણ ઓળખવામાં આવતી હતી અને કેદારખંડ અને પુરાણોમાં uttarkashi Vishvnath માટે બારાહાડ નામના શબ્દનો ઉપયોગ લેવાતો હતો. એ ઉપરાંત પુરાણોમાં આને સૌમ્ય કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે મંદિરમાં જ્યારે પ્રવેશ કરશો ત્યારે તમને ડાબી અને જમણી બાજુ બંને બાજુ ઉત્તરકાશી વિશેની અને આ મંદિર વિશેની જે માહિતી છે એ રસપ્રદ રીતે અહીં વર્ણવેલી જોવા મળશે.
તમે જ્યારે કાશી વિશ્વનાથ મંદિરના પટાંગણમાં પ્રવેશ કરો છો ત્યારે તમને જે આ મંદિર જે દેખાય છે એ છે કાશી વિશ્વનાથ મંદિરની સામે બિરાજમાન, કે જ્યાં મા પાર્વતી શક્તિ સ્વરૂપે અને એનું જે ત્રિશૂલ જે છે ત્યાં બિરાજમાન થયેલા છે. આ જે ત્રિશૂલ છે એની પણ એક અલગ કથા છે, તે પણ જાણવા જેવી છે. પણ તે પહેલાં હું તમને મા દુર્ગા એટલે કે મા પાર્વતી જે સ્વરૂપે અહીં બિરાજમાન છે એના હું તમને દર્શન કરાવીશ અને સાથે એની હું તમને વાત પણ કરીશ. પૌરાણિક માન્યતા મુજબ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યા બાદ મા દુર્ગાએ આ ત્રિશૂલને પૃથ્વી ઉપર ફેંકી દીધું હતું અને જે અહીં જે ત્રિશૂલ છે એ ત્રિશૂલ મા દુર્ગાનું છે એવું કહેવાય છે. આ ત્રિશૂલની ઊંચાઈ 26 ફૂટ જેટલી છે અને એમ પણ કહેવાય છે કે તે નીચે જમીનમાં કેટલું ઊંડું છે તેના વિશે કોઈ આજ દિન સુધી જાણી નથી શક્યું. આ ત્રિશૂલ જમીનમાં ઊંડે સુધી જાય છે અને એક માન્યતા મુજબ નીચે પાતાળની અંદર શેષનાગ બિરાજમાન છે અને એના માથા ઉપર આ ત્રિશૂલ જે છે એ ટેકવેલું છે. આ ત્રિશૂલ જે છે એ કઈ ધાતુમાંથી બનેલું છે એ આજ દિન સુધી કોઈ જાણી નથી શક્યું. એ ઉપરાંત મા દુર્ગાની બાજુમાં જે પ્રસાદીની જે થાળી છે ત્યાં સતત મધમાખીઓ નિવાસ કરતી હોય છે અને આ મધમાખીઓ કોઈને નુકસાન પણ નથી પહોંચાડતી. ત્રિશૂલ જે છે એ ત્રિશૂલને જો તમે બળથી હલાવો તો આ ત્રિશૂલ કોઈથી હલતું નથી, પરંતુ જો તમને મા દુર્ગા ઉપર સાચી શ્રદ્ધા હોય અને માત્ર તમે એને ટચલી આંગળી વડે સ્પર્શ કરો તો પણ તમે તેને હલાવી શકો છો.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા
અને આ છે આપણા ઉત્તરકાશીમાં બિરાજમાન એવા બાબા વિશ્વનાથ મહાદેવનું મંદિર, એટલે કે કાશી વિશ્વનાથનું મંદિર. પૌરાણિક માન્યતા અનુસાર ઉત્તરકાશીમાં આવેલ kashi Vishvnath mahadev મંદિરની સ્થાપના ભગવાન પરશુરામ દ્વારા કરવામાં આવી હતી. પરશુરામજી દ્વારા સ્થપાયેલ આ મંદિરનો જીર્ણોદ્ધાર ટિહરીના રાજા સુદર્શન સાંઈ હતા અને એમની પત્ની દ્વારા સને 1857માં એટલે કે મહારાણી ખનીતિ દેવી દ્વારા આનો જીર્ણોદ્ધાર પણ કરવામાં આવ્યો હતો. મંદિરનું જે બાંધકામ છે એ પથ્થર વડે કરવામાં આવેલ છે.
પૌરાણિક કથાઓ અનુસાર ઉત્તરકાશી વિશ્વનાથ મંદિરનો સંબંધ વારાણસીના કાશી વિશ્વનાથ મંદિર સાથે છે. જ્યારે કળિયુગ પોતાના ચરમ ઉપર હશે ત્યારે મહાદેવ હિમાલયમાં સ્થિત ઉત્તરકાશીમાં કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન આપશે. ઉત્તરકાશી મંદિર છે એ હરિદ્વારથી લગભગ 190 કિલોમીટર દૂર છે. ચારધામ યાત્રામાં તમે જ્યારે યમનોત્રી ધામના દર્શન કરીને ગંગોત્રી ધામ જતા હો છો ત્યારે રસ્તામાં આપણા ઉત્તરકાશીમાં બિરાજમાન એવા કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવતું હોય છે. કાશી વિશ્વનાથ મંદિરમાં આવેલ શિવલિંગ જે છે એ સ્વયંભૂ છે અને તે દક્ષિણ બાજુએ ત્રાસું નમેલું છે. એના વિશે અહીંના પૂજારીનું શું કહેવું છે, તો ચાલો એ પણ એમના મુખેથી સાંભળીએ.
इस समय वर्तमान में तीन काशी है, तीन मेन है, उत्तर काशी, गुप्त काशी, बनारस का।
ठीक है।
अब बनारस क्यों तीसरे में गया? क्योंकि परिवर्तन हुआ, चेंज हुआ, एक जगह से दूसरी जगह पे मंदिर बनाया। 1820 में वहाँ पे मंदिर तोड़ा गया था और यहाँ पे स्वयं बाबा विराजमान है, 56 फुट नीचे है।
अच्छा, 56 फुट नीचे है।
जी जी जी, देख लीजिए आप, माता जी का मंदिर डाउन में है नीचे।
अच्छा अच्छा, हाँ, वो उसी हाइट के हिसाब से ये मंदिर ऊपर है।
जी हाँ, जी जी, ये स्वयं ऊपर है।
जी
और उस समय मशीनें भी नहीं होती थी, आज तो मशीनें हैं, जेसीबी है, जो भी है।
जी। जी।
उस समय हाथ से काम करते थे लोग बाग।
जी जी।
तो ये जब स्वयं निकला बाबा जी, तो टिहरी राजा को खबर की गई कि उत्तरकाशी में शिवलिंग स्वयं निकल गया है। ऋषि लोग तपस्या कर रहे थे यहाँ गंगा घाट में बैठ के, तो उन्होंने देखा भाई ये तो बहुत बड़ा शिवलिंग है और क्या है ये।
जी। जी।
फिर टिहरी के जो राजा थे उनको सूचना की, राजा ने अहिल्याबाई गौड़ थी एक राजस्थान की, जी जी जी, उनको सूचना की गई भाई यहाँ पे ये चीज़ दिखाई दे रही है।
हाँ, अहल्याबाई जी थी जी।
फिर वो यहाँ पे आके उन्होंने मंदिर को बाहर से बनवाया।
बाहर से, ठीक है,
जी, ये पूरा बाहर से बना है और ये स्वयं नेचुरल है।
बनवाया। नेचुरल स्वयंभू शिवलिंग।
हाँ जी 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 जी, और झुकाव है, देख लीजिए उस साइड भी।
हाँ, उस साइड थोड़ा झुका हुआ है, ये
जी जी, जो मंदिर बनाएगा वो सीधा बनाएगा, टेढ़ा तो कोई करेगा नहीं।
नहीं बनाएगा।
तो आरती में कहते kashi में विश्वनाथ विराजे, यही kashi है। ये हिमालय की kashi है, ये उत्तर की kashi है और पूरब की kashi है, बनारस वाला।
जी।
जी और
तीन kashi, उत्तर kashi, गुप्त kashi और ये
जी जी जी, मेन जी जी।
मेन ये kashi.
Kashi Vishvnath વિશે જો આપણે પૌરાણિક ઇતિહાસની એની વાત કરીએ તો કહેવાય છે કે પ્રાચીન અને સૌથી પવિત્ર મંદિર, જેને વિશ્વનાથ નગરી કહે છે. બનારસનું kashi જે છે એ કળિયુગની અંદર ગંગા નદીમાં સમાઈ જશે અને ત્યારબાદ kashi Vishvnath mahadev અહીં આવીને વસવાટ કરશે. માટે જ ઉત્તર કાશીના કાશી વિશ્વનાથને ભવિષ્યના kashi તરીકે ઓળખવામાં પણ આવે છે. ઉત્તરકાશીમાં આવેલા બાબા કાશી વિશ્વનાથના દર્શન માત્રથી તમને એક આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત થાય છે. વારાણસીનું kashi જે છે એ સતયુગનું kashi છે, જ્યારે ઉત્તરકાશીનું Kashi Vishvnath મંદિર જે છે એ કળિયુગનું kashi છે. સ્કંદ પુરાણ અનુસાર કલયુગમાં જ્યારે પાપ વધી જશે ત્યારે સમગ્ર kashi અને પવિત્ર સ્થળો હિમાલયની અંદર સ્થળાંતર થઈ જશે. આપણી સંસ્કૃતિ એ આપણા સંસ્કાર છે અને માટે જ અહીં વસતા લોકો જ્યારે પોતે પ્રભુત્વના પગલાં માંડે છે ત્યારે અહીં ચોક્કસપણે દર્શન કરવા આવતા હોય છે. કાશી વિશ્વનાથનું મંદિર જે છે એ ચાર પર્વતોથી ઘેરાયેલ છે, જેમાં વર્ણત પર્વત, ઇન્દ્રકીલ પર્વત, એરાવત પર્વત અને બાલખિલ્ય પર્વત. આ ચાર પર્વતોની વચ્ચે આપણા બાબા વિશ્વનાથ બિરાજમાન છે. મિત્રો, જે શક્તિ મંદિરનું જે ત્રિશૂલ છે અને જે મા શક્તિ આનો જે પ્રયોગ કર્યો હતો એ ત્રિશૂલની અંદર પરશુરામની ફરસી, વિષ્ણુના ચક્ર અને મહાદેવના ત્રિશૂલની શક્તિ સમાયેલી છે એવી માન્યતા છે. અને આ મંદિરના દર્શન એ લોકો કરી શકે છે કે જે ભાગ્યશાળી છે અને વૈભવ પ્રાપ્ત કરનારા છે, તેઓ જ અહીં આવી શકે છે એવી માન્યતા પણ છે.
મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો ફરી એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી હર હર મહાદેવ. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને આ વિડીયોને શેર અવશ્ય કરજો. જય હો બાબા વિશ્વનાથ.